લોભી કાગડો અને પનીરની ગુલાબી વાત. એક જંગલમાં એક કાગડો રહેતો હતો. એ એક દિવસ એક ઘરના બારણે બેઠો હતો અને ત્યાંથી એક પીસ પનીર ચોરી લાવ્યો. ખૂબ ખુશ હતો. પાંજરે બેઠો અને પનીર ખાવાની તૈયારી કરતો. એટલામાં નીચે એક ખિસકોલી આવી. તે ખૂબ ચાલાકી હતી. તેણે કાગડાને જોયો અને મોઢું મીન ફાટ્યું. "વાહ કાગડા ભાઈ, તારો અવાજ તો કેટલો મીઠો છે. જરા મારા માટે પણ ગીત ગાઈ દેખાડો." અવતરણ ચિહ્ન. કાગડો ગર્વથી ભરાયો. તરત જ મોં ખોલ્યું અને કાં કાં કર્યું, પણ પનીર નીચે પડી ગયું. ખિસકોલીએ ઝટપટ પનીર લઈને પળભરમાં ભાગી ગઈ. કાગડો બહુ શરમાયો. એ સમજ્યો કે લોભ અને ગર્વ એક સાથે આવે તો નુકસાન ચોક્કસ છે. નૈતિક શીખ: ચાલાકી અને લોભથી સાવધ રહેવું જોઈએ. પોતાનો ઘમંડ ઘણીવાર નુકસાન આપી શકે છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.